નમસ્તે મારા વાલા મિત્રો, કેમ છો? જય માતાજી, હર હર મહાદેવ અને સ્વાગત છે આપના ફરીથી એક નવા વિડીયોમાં. તો આજનો વીડિયો આપણો challenge video છે, તો વીડિયો કેવો છે તમને બતાવો, વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. મિત્રો, સૌથી પહેલાં આપણે challenge વિડીયોમાં ભાગ લે છે સાક્ષીબેન, જય માતાજી, અને ભવ્યકુમાર, જય માતાજી.
જય માતાજી. ડુંગળી.
તમે નથી રમવાના? રિંકુ રમવાના છે. તો મિત્રો, એક તો છે આપણે સાક્ષીબેન અને એમની સામે છે આપણા રિંકુ, જય માતાજી. તો આજનો વીડિયો સ્ટાર્ટ તમને પહેલાં સમજાવી દઉં, બરાબર? તમે બે બે જાઓ અહીંયા, પહેલાં બે જાઓ, બે તમે બે બેસી જાઓ.
આ છેલ્લો કોથળો.
તો મિત્રો, જો આપણે અહીંયા વસ્તુ અહીંયા જુઓ તમે, લાઈન ઊભી રહે એક મિનિટ, લાઈન કરી છે, બરાબર?
તમે અહીં આવતા.
અહીંયા ત્યાંથી લઈને અહીંયા સુધીની લાઈન છે.
હું બોલીશ, હેડો.
તો આપણે ગમે તે એક જણ બોલશું, હું બોલીશ કે ભવ્ય બોલશે. આ બેમાંથી જે બોલે એ વસ્તુ ફટાક બેને ઉઠાઈ લેવાની તમારે, બરાબર? પછી તમે જીતી જશો, તમે જે બેમાંથી એક તમને ઇનામ મળી જશે 20 રૂપિયા, બરાબર? તો ચલો આજની ગેમ સ્ટાર્ટ કરીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો ને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું ક્યાં બેસું?
તમે અહીં આવતા, કાં તો ઉપર જતા રહો.
વીડિયો સ્ટાર્ટ કરીએ તો ચલો બહુ ભાઈ,
હેડો, વન, રેડી.
રેડી ને તમારે? રેડી? ચાલો ચાલુ કરો, ફટાફટ બોલજો, વીડિયો બહુ લાંબો નથી કરવાનો. ચલો, રિંકુનો એક પોઈન્ટ,
રબર.
એક શિવનો પોઈન્ટ.
ચોરલા. મંગળસૂત્ર. બક્કલ. રૂમાલ. નિક પોલિશ.
કાંઈ જીંદા લેલા.
રબડિયું. આ મેલ
અંચા નહીં કરવાની હો.
પીનો. પાવડર.
પૈસા લેવાના 20 રૂપિયા.
નીલ કટર. ઓલી જાજરી. ઘડિયાળ. રબડિયું. એવું એ.
લાસ્ટ.
તો વિનર થયા છે, આપણે જોઈએ
તો મિત્રો, વિનર થયા ગયા છે, રિંકુ વિનર છે, કોંગ્રેચ્યુલેશન.
કોણ વિનર.
બે.
આ ઘડિયાળ કોના મળી?
અને તમે એમ નહીં, તમે હારી ગયા, બરોબર?
મારી છે.
આમ જુઓ, કેવું લાગે તમને હારી?
11, 11 વસ્તુ.
હે, તમને કેવું લાગે
1, 2, 3, 4, 4 જ તે.
હારી ગયા પછી? કેવું લાગે છે તમને?
સારું લાગે છે કોણ?
કેવું લાગે જીત્યા પછી?
મસ્ત.
તો ઇનામ આપી દેશે આપણા ભવ્યભાઈ 20 રૂપિયા.
20 રૂપિયા ના એવું
20 રૂપિયા બિચારા મહેનત કરી છે, 20 રૂપિયા આપવાના છે.
મેં નહીં કીધું, તમે.
તો કોણે કીધું?
એ 20 રૂપિયા લાવો.
આ 20 રૂપિયા જેટલું પાછું.
પણ એક કામ કરીએ આપણે, જે હરી જાય એને 20 રૂપિયા આપવાના હતા ને, તો આપી દો શિવબેનને 20 રૂપિયા.
મારે નહીં પૈસા.
શું શું કરવા બોલ્યો?
પાછી વાળ દઉં હેડો.
વીડિયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હજુ રમવાનું છે આપણે બે.
આવા ને આવા જ વીડિયો તમારે જોવા હોય તો કમેન્ટ કરજો અને વીડિયો કેવો લાગે એ પણ કમેન્ટ કરજો. તો મળીએ આગળના વિડીયોમાં. તો આવો વીડિયો જોવો હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો.